હારું કોઈ હુજતું એ નથી, એનો મગજ એ ભમવા મળ્યું છે, શું કરું?
એ તમે યાટો નથી કોઈ નહીં કરે, અને ફોન કરો.
ફોન કર્યું નંબર છે ને
હા અરે
તો ઉપાડતો છે એને.
ફેર કરો, ઉપાડશે.
એટલે ઓછી જગ્યાએ તમે
લોકેશન બોકેશન પછી મેલું, મારી વાત પણ તારી કોઈ ચાલ તો રમીને નથી આવ્યા ને?
કોઈ ચાલાકી કરતા નહીં, પોલીસે નહીં અમારાથી કે અત્યારે નહીં. તો લોકેશન મિલ
હારું, હું લોકેશન મેલું છું, એ જગ્યા પર ફટોફટ આવો તમે હાલ જ ફટોફટ.
ઉડુગાની ચાલાકી તું ગતું કરતો જ ના.
લોકેશન તો સેન્ડ થઈ ગયું. હવે એ તો બા અરે નજીક જ આવી ગયા.
હા બસ બસ.
હા
ગયું છે હવે
હા તો પાછું શું લે?
લોકેશન તો આટલાનું જ છે બતાવે છે.
હમ આ દુકાનનું
ઉપર પણ હું હું ફોન કરું તમે બરાબર અમે લેવા આવો ને, અમે આટલા ઊભા. આવો, લોકેશન મળ્યું નહીં, તમે ઊભા.
અમે લોકેશન મેળવી નહીં.
હા લેવા
એ તો બા તમે ઓલા લઈને આવવાનો હતો, એ બહાર આવ્યા છે, અમને હાલ જ ફોન આવ્યો છો, તઈ લઈને આવવાનો હતો બહાર જો મોન પકડી દો.
હા બસ લેતા બેડો. મને મને ફોન કર્યો છે કે આયરા હતા કોણ સી?
અમે તમને ફોન કર્યો,
બસ એટલે આગળ ના વધતા, એટલે એટલા ભારા તું
ગરમી ના કરે અમારા ભાઈ બીજા
ના બે એટલે એટલા ભારો. પૈસા લાવો પેલા હેડો તાર તમારા.
પૈસા અમારા હાલ તો નહીં રોકડા, પણ ફોન પે માં પડ્યા છે, અમે ફોન પે કરે.
બસ બસ એટલે એટલા ભારે હેડો તાર હું લઈ જઉં તમારે. ભરો એટલે ભરો એટલે ભરો દુકાન કશું કરતો જ નથી.
બે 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 બે
એટલે ભરો
આ બાજુ પણ અમે ફોન પે પૈસા જ કરે છે.
બે ઓય બે પાટો બે પૈસા બધી બધી વાત પછી હાલ બે બે ઉભા જ રહી હાલ હાલ ગટ્ટુ વધતા નહીં આગળ મર્ડર થઈ જાય
પેલા પૈસા ને પછી તમારા ભત્રીજા મળશે. એટલે ભરો આગળ ના વધતા પૈસા આલા પેલા હેડો.
થોડો તો હમણાં આ બાજુ
ગટ્ટુ નહીં એટલે આબાનો હતો જ નહીં. બે પૈસા નાખો ફોન પે, હાલ પૈસા નાખો,
લાવો તમારા ફોન હમણાં કરો, ફોન પે નાખો.
નંબર બોલો નાખો. મેં વોટ્સઅપમાં નંબર આવેલો છે, ફોન કર્યો હતો હમણાં હાલ જ.
એટલે ચાલ બાજ ના કરતા, ચાલો તો પૈસા આવ્યા અમે.
ચાલ ગટ્ટુ કરતા ને સાકો ભરાયેલું જ છે.
પૈસા નાખો ફોન પે માં આવી જા ભાળો.
હા હવે મેસેજ આવી છે બરોબર. હાલ તો પાછા તો હાલ થોડી વાર માટે બસ
આયો
એટલે એટલે ભરો
એટલો ઉભા ગટ્ટુ વધતા નહીં બસ હાલ નહીં આ
હા હવે તો આ બાજુ અમારા ભત્રીજા
પૈસા આવી ગયા છે, તમારે છોડવા પડશે.
થોડી
કોઈ ના ભત્રીજા ખા બાપ કોઈ ખવડાય જ નતું ખવડાય
લે તમારા ભત્રીજો
આખો દાડી ભૂસો રાખે તો બે થાપું મેલી પડી છે મેં.
એ થાપું જ મેં લીધી
અમે કોઈ થોડો ખાવાના આવવાના હોય, અમારા પૈસાથી મતલબ હોય, પૈસાથી.
હવે બાબા ના મળે ભાઈ, પૈસાની મતલબ હેડો નીકળો નીકળો ભાઈ.
હડો નીકળો અહીંયા, નીકળો નીકળો અહીંયાથી.
નગરામાં નહીં તો હું છેતર્યા પડ્યા ગુંડન તો ફોન પે માં પૈસા તો નાખ્યા જ નતા.
ના હોય, તમે હાથું નતા ના ત્યાં અમે કીધું હા કેટલા નાખ્યા, હડો સારું કર્યું, પૈસા બચ્યા ને થોડું આવ્યો ઈ થયું ભાઈ બચ્યા.
તો ઈ ગુંડા આપણને શું છેતરે, આપી ગુંડન છેતરે એવા છે.
હા હા બસ ઠીક છે, બસ બસ
આપણે પૈસા આવી ગયા, આપણે જાવ ઠેકો અને જાવ મોજ હોટલમાં જવાનું છે એટલે મોજે મોજ છે, આજ મજા આવી જવાની છે આપણે બે ને બરોબર.
બસ હમ
એટલે છે ને હાલ તો આપણે કઈ હોટલમાં જવાનો વિચાર કરો, સારી હોટલ મોટું હોય એ જાવ ને આપણે ઠેકે જાવ, ગાડી લઈ મારા દોસ્તાને લઈ દેવું ગાડી બરોબર ને?
બસ ચાલ હારી હોટલમાં જાવ છે જમવા. બસ બસ. હા પૈસા આપણે અડધો તો ખરાબ આવે.
અડધા અડધા કરાવો છે.
હા મારા ખાતામાં નાખો તમે.
હા તો બાર હું જોઈ લઉં. આ રાખો સાકો તમારે.
મારા ખાતામાં નાખો.
મને જોવા દો ફોન પે માં. લ્યા, એ તો પાછો ઓછા માર્યા.
જેમ
પૈસા તો આયા જ નહીં ખાતામાં.
રૂપિયો
રૂપિયા ના આવે તારે. અરે, આપણે બનાવી ગયા લાગે છે.
આપણને બનાવી નાખ્યા.
મારા આયા દાડા આવ્યો છે આપણે. કાઠું કરી દીધું ને આપણે તો ખેલ માથે પડ્યો નાખો.
આપણો દાડો આખો ફેલ ગયો. હવે શું કરશે તારે? હડો વધારે નવો મુર્ગો ગતશે.
હા, ના મુર્ગો પડશે. હેડો હેડો.